નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Union bank સાથે ગાંધીધામની કાસેજ સ્થિત કંપની સામે EDની કાર્યવાહી. મુંબઈ તેમજ અંજારની સ્થાવર મિલકત સીઝ કરાઈ. ગાંધીધામમાં બેંક પાસેથી કરોડોની લોન મેળવી છેતરપિંડીના પ્રકરણમાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટે એએચપીટીએલ કંપનીની સ્થાવર મિલકત ટાંચમાં લીધી હતી. Associate High Pressure Tech Private Limited company દ્વારા યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી કરોડોની લોન લેવામાં આવી હતી. બાદમાં મેળવાયેલી આ લોનની રકમમાંથી નોંધપાત્ર હિસ્સો બોગસ એલસી, સંબંધિત સંસ્થાઓને અસુરક્ષિત લોન, બાકી નિકાસની રકમ અને સંબંધિત સંસ્થાઓને બોગસ કમિશન દ્વારા ઉપાડવામાં આવ્યો હતો, જે અંગે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીબીઆઈ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. બાદમાં આ પ્રકરણમાં એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટે ઝંપલાવ્યું હતું અને તપાસ હાથ ધરી હતી. આ પ્રકરણમાં કંપનીના પ્રમોટર રામચંદ કોટુમલ ઈસરાની અને મનોહરલાલ સતરામદાસ અગીચાની અગાઉ અટક કરી તેમને જેલ હવાલે કરાયા હતા, જ્યારે મોહમ્મદ ફારૂક સુલેમાન દરવેશ હજુ હાથમાં આવ્યો નથી. EDએ આઈપીસી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ સીબીઆઈ દ્વારા નોંધાયેલી ફરિયાદના આધારે તપાસ હાથ ધરી હતી અને કંપનીના મુંબઈ બાંદ્રા ખાતે આવેલા રૂપિયા 7 કરોડ 84 લાખના ત્રણ ફ્લેટ તથા અંજાર આસપાસ આવેલી રૂપિયા 37 કરોડ 39 લાખ એમ કુલ 45 કરોડ 23 લાખની સ્થાવર મિલકતને ટાંચમાં લેવામાં આવી હતી. EDએ અગાઉ આ પ્રકરણમાં મુંબઈ, પુણે, ગાંધીધામમાં છાપા માર્યા હતા. આ ઉચાપત રૂપિયા 149 કરોડ 89 લાખથી વધુની હોવાનું કહેવાય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.